સરખેજ bharti ashram વિવાદ, હરિહરાનંદ ભારતી અને ઋષિ ભારતી વચ્ચે આરોપ પ્રત્યારોપ, જાણો શું છે મામલો. સરખેજમાં આવેલા ભારતી આશ્રમનો વિવાદ ફરી એકવાર સામે આવ્યો છે. આશ્રમને લઈને હવે આશ્રમના ગાદીપતિ હરિહરાનંદ ભારતી દ્વારા સરખેજ આશ્રમનો કબજો કરવામાં આવ્યો છે. આ મુદ્દે હરિહરાનંદ ભારતી અને ઋષિ ભારતી વચ્ચે આરોપ પ્રત્યારોપ શરૂ થઈ ગયા છે. ભારતી આશ્રમના સ્થાપક bharti bapu બ્રહ્મલીન થયા બાદ તેમના સેવક ઋષિ ભારતી દ્વારા સરખેજ આશ્રમ પર કબજો કરવામાં આવ્યો હતો. ત્યારથી લઈને અત્યાર સુધી ભારતી આશ્રમની જગ્યાને લઈને વિવાદ ચાલી રહ્યો હતો. ભારતી બાપુની હયાતીમાં Gujarat માં સ્થાપવામાં આવેલા ભારતી આશ્રમના ગાદીપતિ તરીકે હરિહરાનંદ ભારતીને મહંત જાહેર કર્યા હતા. ત્યારબાદ મહાદેવ ભારતીને જૂનાગઢ ભારતી આશ્રમ અને ઋષિ ભારતીને સરખેજ ભારતી આશ્રમના સંચાલનની જવાબદારી સ્વયં ભારતી બાપુએ સોંપી હતી. ભારતી બાપુના બ્રહ્મલીન થયા બાદ ઋષિ ભારતીએ સરખેજ ભારતી આશ્રમ પર તેમનો કબજો કરીને સમગ્ર મામલામાં વિવાદ ઊભો કર્યો હતો.